હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે રિસેન્ટલી ક્લોઝ થયેલો ipo સંભવ સ્ટીલ અને એચડીબી ફાઇનાન્સ સર્વિસીસમાં એલોટમેન્ટના જે ચાન્સીસ છે તે શું રહેવાના છે અને latest GMP પણ જે છે તેના વિશે આપણે ચર્ચા કરવાના છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. સંભવ સ્ટીલની વાત કરીએ આપણે તો અહીં બિગ એચએનઆઈમાં દર 7 એપ્લિકેશને એક એપ્લિકેશન, સ્મોલ એચએનઆઈમાં દર 57એ બે એપ્લિકેશન અને રિટેલ કોટાની અંદર દર 7 એપ્લિકેશને એક એપ્લિકેશન જે છે એ એક્સેપ્ટ થવાની છે. ત્યારબાદ એચડીબી ફાઇનાન્શિયલ સર્વિસીસના એલોટમેન્ટની વાત કરીએ તો બિગ એચએનઆઈમાં દર 11 એપ્લિકેશને 5 એપ્લિકેશન, સ્મોલ એચએનઆઈમાં 31 એપ્લિકેશને 5 એપ્લિકેશન અને રિટેલ કોટાની વાત કરીએ તો રિટેલ કોટામાં ફર્મ એલોટમેન્ટ રહેવાનું છે. અને તેની જ સાથે જો શેર હોલ્ડર કોટાની વાત કરીએ તો શેર હોલ્ડર કોટા જે છે એ ઓલમોસ્ટ 4.5 ટાઈમ સબસ્ક્રાઇબ થયેલો હતો અને જે હાલ ફિલહાલ જે ડેટા છે તેના પરથી અનુમાન લગાડી શકાય છે કે જે પણ લોકોએ ફૂલ અરજી કરેલી છે, એટલે કે જેટલા પણ લોકોએ 13 લોટ માટે અરજી કરેલી છે તેને એપ્રોક્સલી લગભગ 3 લોટ જે છે એ મળવાના ચાન્સીસ છે. હજી ફાઇનલ ડેટા નથી આવ્યો, કારણ કે અહીં એવું પણ બની શકે છે કે ઘણી એપ્લિકેશન રિજેક્ટ પણ થઈ શકે છે, કારણ કે ઘણીવાર કોઈ વ્યક્તિ શેર હોલ્ડર કોટામાં એલિજિબલ હોતા નથી છતાં તે જે છે એ શેર હોલ્ડર કોટામાં અપ્લાય કરે છે, એવા સંજોગોમાં એપ્લિકેશન રિજેક્ટ થવાના ચાન્સીસ વધી જાય છે. તો મિત્રો, આ હતું એક ઓવરઓલ ઓવરવ્યૂ જેમાં આપણે એલોટમેન્ટના ચાન્સીસ જોયા અને અહીં તમે જે ડેટા છે એ જોઈ શકો છો કે ક્યુઆઈબી દ્વારા જે પણ પર્ટિક્યુલર ipo છે તેમાં કેટલા કેટલા પૈસા જે છે એ લગાવેલા છે. તેમાં એચડીએફસી ફાઇનાન્શિયલ સર્વિસીસ જે છે એ 6 નંબર પર આવે છે. ડિમાન્ડની વાત કરીએ તો એચડીબી ફાઇનાન્શિયલ સર્વિસીસમાં ક્યુઆઈબી દ્વારા એક ડિસેન્ટ ડિમાન્ડ જે છે એ જોવા મળી છે, એટલે કે ક્યુઆઈબી પોર્શન જે છે એ લગભગ કહી શકાય કે 58 ટાઈમ્સ જે છે એ સબસ્ક્રાઇબ થયેલો છે. પરંતુ તેની જ સાથે સંભવ સ્ટીલની વાત કરીએ તો સંભવ સ્ટીલમાં લગભગ 66 ટાઈમ જે છે એ સબસ્ક્રાઇબ થયો છે પોર્શન. લેટેસ્ટ ગ્રે માર્કેટ પ્રીમિયમની વાત કરીએ તો અત્યારે સંભવ સ્ટીલમાં જે છે એ લગભગ 14 રૂપિયા, એટલે કે ક્લોઝ ટુ 17% જેવું પ્રીમિયમ ચાલી રહ્યું છે. તેની જ સાથે એચડીબીની વાત કરીએ તો એચડીમાં અત્યારે 54 રૂપિયા પ્રીમિયમ ચાલી રહ્યું છે, જે ક્લોઝ ટુ 7.3%ની આસપાસ થાય છે. તો એલનબેરીના ipo જે છે તેના જીએમપીની વાત કરીએ તો તે અત્યારે લગભગ 41 રૂપિયા જેવું ચાલી રહ્યું છે, જે કરીબન 10% જેવું જે છે તેનું પ્રીમિયમ થાય છે. આ આઈપીઓની પણ જે છે એ લાસ્ટ દિવસે ડિમાન્ડ જોવા મળી હતી. ક્યુઆઈબી દ્વારા પણ જે છે એ ખાસી એવી ડિમાન્ડ જોવા મળી હતી, એટલે કે આ ipo લગભગ ક્યુઆઈબી દ્વારા 45 ટાઈમ્સ જે છે એ સબસ્ક્રાઇબ થયો હતો. તો મિત્રો, આ જે મેઇન 3 ipo હતા જે ટાર્ગેટ થઈ રહ્યા હતા તેનું લેટેસ્ટ જે ગ્રે માર્કેટ પ્રીમિયમ છે એ આ ચાલી રહ્યું છે. ત્યારે તેની જ સાથે કલ્પતરુમાં તો મેં અપ્લાય નહોતું કરેલું અને તેની જ સાથે જે ગ્લોબ સિવિલ પ્રોજેક્ટ છે તે ipo નાનો હતો એટલે તેને પણ મેં અવોઇડ કરેલો હતો, કારણ કે એલોટમેન્ટ મળવાના ચાન્સીસ જે છે એ ખૂબ ઓછા હતા અને મારે ત્યાં મારું કેપિટલ બ્લોક નહોતું કરવું, તે માટે મેં એમાં અપ્લાય નહોતું કરેલું. તમે કઈ કઈ કંપનીના આઈપીઓમાં અપ્લાય કરેલું છે મને કોમેન્ટમાં કહેજો. લિસ્ટિંગ ડે ગેઇન્સની વાત કરીએ તો હાલ ફિલહાલ તો જે એચડીબી ફાઇનાન્સ સર્વિસીસનો ipo જે છે તેના પર જ બધાની નજર છે, કારણ કે હાલ ફિલહાલ જેનું પ્રીમિયમ જે છે એ 7થી 7.5% ચાલી રહ્યું છે. જોઈએ આપણે મિત્રો કે લિસ્ટિંગ ડેના દિવસે જે છે એ તેમાં કેવું એક્શન આવે છે. બની શકે કે એચડીબી ફિનાન્શિયલ સર્વિસીસનો જે ipo છે તે આપણે જે એનટીપીસી ગ્રીન અને વારી એનર્જી જે રીતે લિસ્ટ થયા હતા અને લિસ્ટિંગ પછી જે રીતે તેમાં ડિમાન્ડ જોવા મળી હતી તેવી ડિમાન્ડ પણ આમાં જે છે એ જોઈ શકાય છે. પરંતુ ફ્યુચરની તો કોઈને ખબર નથી. સો જોઈએ મિત્રો શું થાય છે ફ્યુચરમાં. તમારી શું રાય છે તે મને કોમેન્ટમાં કહેજો. વિડીયો તમને કેવો લાગ્યો વિડીયોને લાઇક કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.